આજની છોકરીઓ અનિચ્છનીય ગર્ભાવસ્થા અટકાવવા માટે આ વસ્તુઓનો સૌથી વધુ ઉપયોગ કરે છે. ગર્ભવતી થવાથી કેવી રીતે બચવું? સારું માતા બનવું એ દરેક સ્ત્રીનું સ્વપ્ન હોય છે. જ્યારે તે માતા બનવાની હોય છે ત્યારે આ ક્ષણ તેના જીવનનો સૌથી સુંદર ક્ષણ હોય છે. પણ આ સુંદર ક્ષણ પછી શાંતિમાં ફેરવાઈ જાય છે, જ્યારે કોઈ કારણોસર વ્યક્તિને તેના બાળકનો ગર્ભપાત કરાવવો પડે છે. આવી સ્થિતિમાં સ્ત્રીઓ કુદરતી રીતે ગર્ભપાત કરાવવાનું પસંદ કરે છે, કારણ કે આ પદ્ધતિઓ ફક્ત ખૂબ જ સરળ નથી, પરંતુ તે તમારા સ્વાસ્થ્યને પણ કોઈ નુકસાન પહોંચાડતી નથી. ચાલો શોધી કાઢીએ. એક. કોફી. જો તમે ખૂબ પ્રયાસ કરવા છતાં ગર્ભધારણ કરવામાં અસમર્થ છો તો કોફી તમને મદદ કરી શકે છે. વધુ પડતી કોફી પીવાથી તમારા શરીરનું તાપમાન વધે છે, જેના કારણે ગર્ભપાત થવાની શક્યતા વધુ રહે છે. સ્ત્રીઓ તેનો ઉપયોગ ખૂબ જ ઓછો કરે છે, કારણ કે તેના ઉપયોગથી ગર્ભપાતની શક્યતા માત્ર દસ ટકા છે. કાચું પપૈયું. એવું કહેવાય છે કે જો કોઈ સ્ત્રી ગર્ભાવસ્થા દરમિયાન કાચું પપૈયું ખાય તો તેનાથી અનિચ્છનીય ગર્ભપાત થઈ શકે છે. પરંતુ તેના ઘણા ગેરફાયદા પણ છે. ઉદાહરણ તરીકે, જો કાચું પપૈયું ખાધા પછી અન્ય ગર્ભાવસ્થાનો ગર્ભપાત થઈ જાય તો ગભરાવાની જરૂર નથી, પરંતુ જો ગર્ભપાત ન થાય તો તે ઘણી સમસ્યાનું કારણ બની શકે છે. બાળકનો જન્મ નિયત તારીખ પહેલા થાય છે. જો તમે ગર્ભપાત માટે તેનું સેવન કરો છો તો ચોક્કસપણે તમારી નજીકની મહિલાનો સંપર્ક કરો જેમને તેના વિશે વિશે સારી જાણકારી છે. તલ. સ્ત્રીઓ ગર્ભપાત માટે પણ તેનો ઉપયોગ કરે છે. તેનો ઉપયોગ અનિચ્છનીય ગર્ભાવસ્થાથી છુટકારો મેળવવામાં મદદ કરે છે. રાત્રે લગભગ દસ ગ્રામ તલ પલાળી રાખો અને સવારે તેને ગાળી લો અને તેનું પાણી પીઓ. આ ઉપરાંત તમે દરરોજ તમારા આહારમાં તલનો સમાવેશ કરી કરીને પણ તેનું સેવન કરી શકો છો અને આમ કરવાથી તમે થોડા દિવસોમાં અનિચ્છનીય ગર્ભાવસ્થાથી છુટકારો મેળવી શકો છો. ગરમ પાણી પીવું. સ્ત્રીઓ ગર્ભાવસ્થાને રોકવા માટે પણ આનો ઉપયોગ કરે છે. ગર્ભાવસ્થાને રદ કરવા માટે શક્ય તેટલું ગરમ પાણી પીવો. આટલું વધારે ગરમ પાણી પીવાથી ગર્ભપાતની શક્યતા પચાસ ટકા વધી જાય છે. સોયાબીનના બીજનો ઉપયોગ ઉપયોગ કરવાથી પણ તમને આ સમસ્યાથી છુટકારો મળે છે. આ માટે સોયાબીનના દાણાને રાત્રે પલાળી રાખો અને સવારે ઉઠ્યા પછી ખાલી પેટે તેનું સેવન કરો. આનો ઉપયોગ કરવાથી તમને ગર્ભપાત કરવામાં મદદ મદદ મળે છે.